નવસારીના અંબિકા અને કાવેરી નદીનું જળસ્તર વધતા તંત્ર એલર્ટ થયું છે. તો બીજી તરફ વાંસદા ખાતે આવેલા વાંગણ ગામે ફસાયેલા પર્યટકોને ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી પોલીસ દ્વારા તેમને બચાવાયા હતા. ધોધ વિસ્તારમાં ફસાયેલા અંદાજે સો જેટલા ચાર વ્હીલ, એકસો વીસ જેટલા ટુ વ્હીલ ચાલકોનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
વાંસદા તાલુકાના મહારાષ્ટ્ર તરફના સરહદી જંગલ વિસ્તારમાં આવેલા વાંગણ ગામના પ્રસિદ્ધ આંકડા ધોધ વિસ્તારમાં અચાનક આવેલા ભારે વરસાદ અને કાવેરી નદીમાં વધી ગયેલા પાણીના પ્રવાહને લીધે ધોધ વિસ્તારમાં ફસાયેલા સહેલાણીઓને નવસારી જિલ્લાના પોલીસ અધિક્ષકની સૂચના અને માર્ગદર્શન હેઠળ વરસતા ભારે વરસાદ વચ્ચે જીવના જોખમે સતત ચાર કલાક સુધી હેમખેમ રેસ્ક્યુ કરી નવસારી જિલ્લાની વાંસદા પોલીસ ટીમે તમામનો જીવ બચાવ્યો હતો. અચાનક ભારે વરસાદ પડતા વાંસદા પોલીસ ટીમ દ્વારા પર્યટકોનું રેસ્ક્યુ કરાયું. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના મહારાષ્ટ્ર તરફના સરહદી જંગલ વિસ્તારમાં આવેલ વાંગણ ગામના પ્રસિદ્ધ આંકડા ધોધ જોવા માટે રોજ હજારોની સંખ્યામાં સહેલાણીઓ આવે છે. અહીંયા વિસ્તારમાં તેમજ ઉપરવાસમાં તારીખ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બપોરે અચાનક આવેલા ભારે વરસાદ અને કાવેરી નદીના કોતરમાં વધી ગયેલા પાણીના પ્રવાહને લીધે ધોધ પાસે મોટી સંખ્યામાં પર્યટન માટે આવેલ પ્રવાસીઓ ફસાયા હતા. ધોધ વિસ્તારમાં ફસાયેલા અંદાજે સો જેટલા ફોર વ્હીલ, એકસો વીસ જેટલા ટુ વ્હીલ વાહનો સહિત એકથી બે વર્ષના નાના બાળકો અને સિત્તેરથી પંચોતેર વર્ષના સિનિયર સિટીઝન સહિત સુરત અને આજુબાજુના વિસ્તારના અંદાજે એકસો વીસ જેટલા સહેલાણીઓને વાંસદા પોલીસના સિનિયર પીએસઆઈ જેવી ચાવડાએ સ્થળ ઉપર હાજર રહી વાંસદા પોલીસ ટીમે વરસતા ભારે વરસાદ વચ્ચે જીવના જોખમે સતત ચાર કલાક સુધી હેમખેમ રેસ્ક્યુ કરી ઓપરેશન હાથ ધર્યું હતું. સૌ પ્રવાસીઓ તેમજ આજુબાજુના લોકોને રેસ્ક્યુ કરી સલામત સ્થળે પહોંચાડ્યા હતા. ગામના લોકોએ તેમજ પ્રવાસીઓએ તેમની સરાહનીય કામગીરી બદલ તેમનો આભાર માન્યો હતો.